બનાસકાંઠા જમીઅતે ઉલમાએ હીન્દ ( બસુ મોમીન) જમાત પંજાબના પીડિતોના વહારે આવ્યા. જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી પંજાબમાં વરસાદથી ભારે નુકસાન થયું છે અને લોકો તેમજ પશુ પંખીઓ માટે જીવન મુશ્કેલ બન્યું છે, ત્યારે બનાસકાંઠા જમીઅતે ઉલમાએ હીન્દ ( બસુ મોમીન) જમાતે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પંજાબમાં વરસાદથી પીડિત પરિવારો તેમજ પશુ પંખીઓ માટે બસુ મોમીન જમાતના નવયુવાનો દ્વારા રાહત સામગ્રી પહોંચાડવા એક પવિત્ર પ્રયાસ કરવામાં આવ્યો છે, જ્યાં ત્રણ ટ્રકથી વધુ સહાય સામગ્રી, જેમાં અનાજ, દવાઓ, કપડાં અને જીવન વ્યાપક જરૂરી અને તાત્કાલિક રાહત પૂરી પાડે તેવી વસ્તુઓ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. બનાસકાંઠા મોમીન જમાતના લોકોનું આ ઉત્સાહ અને સહનશક્તિ ઘણીવાર સમાજ માટે પ્રેરણાનું સ્ત્રોત બન્યું છે અને આ વખતનો પ્રયાસ તેની ઉદાહરણરૂપ છે. જ્યારે જ્યારે માનવ જીવન પર આપદાઓ આવે છે, ત્યારે દરેક આપદાઓમાં જમિયત ઉલમાએ હિન્દ યથાશક્તિ પ્રયાસો કરી સહાય કર્યામાં સૌથી આગળ હોય છે, જેને જગ જાણે છે. તેઓ આ સહાય માટે થોડાક જ દિવસો મહેનત કરી અને તમામ સુવ્યવસ્થા સાબિત કરી છે. આજના સમયમાં જ્યાં જાતિ, ધર્મ અને સમાજની સાજસજ્જા ઘણી વખત વિવાદનું કારણ બને છે, ત્યાં આ પ્રકારની સહમતિ અને સમર્પણ એવા કાંદી છે જે સમાજને એકસાથે લાવે છે. આ કાર્ય ન માત્ર પીડિતોને મદદગાર બન્યું છે, પણ એ બધા માટે માનવીય એકતા અને સહકારની મીઠી સુગંધ વહેંચી છે. આ માટે બનેલા પ્રયત્નો માટે બનાસકાંઠા જમિયત ઉલમાએ હિન્દ ( બસુ મોમીન) જમાતને સમગ્ર સમુદાય તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. આવા સામાજિક સેવાઓ દ્વારા બનેલા પ્રોજેક્ટ સમાજમાં મજબૂત ભવિષ્ય માટે આશાવાદ લાવે છે.
રિપોર્ટર નફીસ મુખી.
बसु गुजरात बनासकांठा की तरफ से हमारे बसु के सारी बिरादरी के लोग जमा होकर चंदा करके हमने एक हजार खटिया बनवाए हैं और पंजाब पूर पीड़ितों के लिए हम भेज रहे हैं। बसु गांव हमारा यानी हर वक्त जहाँ भी कोई होनारत आती है तो हमारे बसु गांव के सारे जवान लोग एक साथ जमा होकर चंदा करके इस होनारत में यानी अच्छे से अच्छे भाग लेते हैं। इसी तरह हम ये पंजाब के लिए हम खटिया भेज रहे हैं यहाँ से।
આજ રોજ તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના બસુ મુકામેથી પંજાબ પૂર રાહત માટે બસુ ગામના તમામ ધર્મના લોકો અહીંયા એકત્રિત કરેલા એક હજાર ખાટલા અને બીજી સામાન સામગ્રી લઈ અને અહીંયાથી ત્રણ ગાડીઓ રવાના થઈ રહી છે. તો અમારું બસુ ગામ ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિમાં આખા ભારતમાં કોઈ પણ પરિસ્થિતિ પૂર આવે કે કોઈ પણ હોનારત આવે કે ધરતીકંપ આવે તો બસુ ગામના તમામ ધર્મના લોકો એકી સાથે ભેગા થઈ અને જે એમનાથી થતી હોય એ રાહત ત્યાં સુધી પહોંચાડે છે. તો અમારું બસુ ગામ કાપીથી સાત કિલોમીટર અને પાલનપુરથી પચીસ કિલોમીટરે આવેલું છે. આવા બસુ ગામ માટે અમે બધા એકત્રિત થઈ અને પંજાબ મુકામે અત્યારે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત.